નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બે હજાર ચોવીસની ચર્ચા દેશમાં ખૂબ જ થાય છે. બે હજાર ચોવીસમાં ભારતનો કોણ પ્રધાનમંત્રી બનશે, નરેન્દ્ર મોદીની લડાઈ કોની સાથે થશે વગેરે વગેરે. મિત્રો, આજે અમે કહી રહ્યા છીએ કે બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીની લડાઈ કોઈ નીતિશ કુમાર સાથે નથી, કોઈ રાહુલ ગાંધી સાથે નથી, કોઈ મમતા બેનર્જી સાથે નથી અને કોઈ અરવિંદ કેજરીવાલ સાથે પણ નથી. નરેન્દ્ર મોદીની લડાઈ કોઈ પહેલા, બીજા કે ત્રીજા મોરચાથી પણ નથી. બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીની લડાઈ દુનિયાના બીજા નેતાઓ સાથે છે. જો બાઇડન સાથે છે, શી જિનપિંગ સાથે છે, પુતિન સાથે છે. મોદીની લડાઈ બધા દેશો સાથે છે જે પોતાને તાકાતવર માને છે અને વર્લ્ડ ઓર્ડરમાં મનમાની કરે છે કે અમારું ચાલશે, આ કોણ છે બોલવાવાળો? આ એવા નેતા છે જે દુનિયાને પોતાની રીતે ચલાવવા માંગે છે અને એટલા માટે જ ઘણીવાર પોતપોતામાં પણ ઝઘડે છે. પણ મિત્રો, હવે દુનિયા નરેન્દ્ર મોદીમાં નવો વર્લ્ડ લીડર જોઈ રહી છે. ભારતને સૌથી વધારે ઝડપથી આગળ વધતો જોઈ રહી છે અને એમાં નરેન્દ્ર મોદીનો જે યોગદાન છે એને એક્સેપ્ટ કરી રહી છે. અહીંયા ભલે લોકો કહેતા હોય કે મોદીને વિદેશ નીતિ નથી આવડતી, મોદીને દેશ ચલાવતા નથી આવડતું, મોદીને કાંઈ નથી આવડતું, પણ મોદી અહીંયા તો ચૂંટણીઓ જીતી જ રહ્યા છે, પણ દુનિયામાં ભારતની અને ભારતના માધ્યમથી પોતાની જે છબી છે એને કેવી રીતે એમણે મજબૂત કરી છે એ આજે હું તમને જણાવવાનો છું. માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, દુનિયાભરના એક્સપર્ટ પણ આજે ભારતની તાકાતને માને છે અને મોદીની લીડરશીપના વખાણ કરી રહ્યા છે. એટલા માટે અમે કહી રહ્યા છીએ કે મોદી શું દુનિયાના પ્રધાનમંત્રી બનશે? દુનિયાના પ્રધાનમંત્રી આ શબ્દ તમને સાંભળવામાં અજીબ જરૂર લાગશે કે આ શું છે, કોઈ દુનિયાનો પ્રધાનમંત્રી કેવી રીતે બની શકે, આવો કોઈ પદ હોતો નથી. પણ આ કહેવાનો મતલબ એવું છે કે જેવી રીતે દેશનો પ્રધાનમંત્રી દેશને લીડ કરે છે એવી જ રીતે દુનિયાનો પ્રધાનમંત્રી દુનિયાને લીડ કરશે. અને એક જમાનામાં જો તમે સમજો તો દુનિયાને લીડ કરવાવાળો પ્રધાનમંત્રી અમેરિકા હતો, ક્યારેક ચીન હતો તો ક્યારેક રશિયા હતો. પણ હવે એ સમય આવી રહ્યો છે કે ભારત દુનિયાનો પ્રતિનિધિત્વ કરશે અને દુનિયાને લીડ કરવાવાળો જો કોઈ નેતા હશે તો એ નરેન્દ્ર મોદી છે. હવે આવું અમે શું કામ કહી રહ્યા છીએ એ તમને જણાવું છું. મિત્રો, તમને દુનિયાના એક મોટા ડિપ્લોમેટની વાત જણાવું છું, જે વાત એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિષયમાં થોડાક સમય પહેલાં લખી, ખાલી કહ્યું નહીં, આ ડોક્યુમેન્ટેડ છે. અને આ ડિપ્લોમેટ છે જ્હોન મેકાર્થી, જે ભારત, જાપાન, અમેરિકા અને ઇન્ડોનેશિયા જેવા દેશોમાં ઓસ્ટ્રેલિયાના રાજદૂત રહી ચૂક્યા છે. ખૂબ જ રિસ્પેક્ટેડ નેતા છે.
એમણે લખ્યું છે કે સમરકંદમાં મોદી વિજય બનીને નીકળ્યા છે. મોદી તમને પસંદ નથી તો નથી, પણ જીઓ પોલિટિક્સની સમજના આધારે કહી રહ્યો છું કે નરેન્દ્ર મોદીને હરાવવું મુશ્કેલ છે. મતલબ કે આપણા ભારતમાં નથી કહેતા કે તમને મોદીથી નફરત હશે તો હશે, પણ મોદી જીતી રહ્યા છે, પબ્લિકની વચ્ચે માહોલ છે. તો આવી જ રીતે મિત્રો એ દુનિયાને કહી રહ્યા છે કે તમને મોદી પસંદ આવે કે ન આવે, પણ મોદી દુનિયામાં આગળ વધી રહ્યા છે. મોદીએ સમરકંદમાં જિનપિંગને ઇગ્નોર કર્યો તો એમને ખબર હતી કે એમના વોટર આનાથી નારાજ નહીં થાય અને કોર્ટના પાર્ટનર પણ આનાથી સહેમત હશે. મતલબ ડિપ્લોમેસી છે, મોદીની ડિપ્લોમેસીના એ વખાણ કરી રહ્યા છે. ભારતની મોટી જનસંખ્યાને ચીન નથી ગમતું, આ મોદી અહીંયાના હિસાબે પણ સમજે છે અને કોર્ટ જેમાં ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, ભારત છે અને જાપાન છે, આ દેશોને પણ આ પસંદ આવશે એ વાત એમને સમજમાં આવી રહી છે. હવે આ જોન મેકાર્થી પોતાના લેખમાં આગળ લખે છે કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક ઉભરતા જીઓ પોલિટિકલ તાકાત છે. એસસીઓની બેઠકમાં દુનિયાનું ધ્યાન પુતિન ઉપર હતો, જિનપિંગ ઉપર હતો કે એમની બેઠકમાં શું થશે, પણ આ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ હતા જે એસસીઓની બેઠકમાં વધારે મજબૂતી અને વધારે ઓથોરિટી સાથે સામે આવ્યા. મતલબ કે જે કહ્યું એ પૂરા દમથી કહ્યું. લોકો જિનપિંગ અને પુતિન બાજુ જોઈ રહ્યા હતા. બાઇડનથી શું થશે અને શું નહીં થાય એની દુનિયામાં ચર્ચા થાય છે, પણ એસસીઓમાં તો પુતિન અને જિનપિંગ બાજુ જ નજર હતી. પણ નરેન્દ્ર મોદી સૌથી વધારે પાવરફુલ જોવા મળ્યા, કારણ કે મોદીએ પુતિનથી સાફ સાફ કહી દીધું કે બોસ, આ યુદ્ધનો સમય નથી. મોદી પુતિનની મુલાકાત એ જણાવે છે કે ભારતની નીતિ કેટલી બદલી ગઈ છે. હવે તમે વિચારો કે જ્યાં એસસીઓ સમિટમાં પુતિન છે, જ્યાં જિનપિંગ છે, જ્યાં દુનિયાભરના મીડિયા પુતિન અને જિનપિંગની મીટિંગ ઉપર ફોકસ કરી રહ્યા છે. આ સમિટ પછી હવે ચર્ચા કોની થઈ રહી છે? ના પુતિનની, ના જિનપિંગની, ચર્ચા થઈ રહી છે નરેન્દ્ર મોદીની. ભારતના વિદેશ મંત્રીએ કહ્યું હતું કે ભારતને હવે સાંભળવામાં આવે છે, આપણી રાય પણ લેવામાં આવે છે. અને હમણાં જે આપણા વિદેશ મંત્રી છે જયશંકર, એમનો લાંબો કરિયર છે, એમણે અલગ અલગ પ્રધાનમંત્રીઓને જોયા છે, ભારતને રિપ્રેઝેન્ટ કર્યો છે. તો એ જ્યારે કહે છે કે હવે આપણને સાંભળવામાં આવે છે, તો આનો મતલબ એ છે કે એ જાણે છે, માને છે કે પહેલાં આ તાકાત ભારતની નહોતી, હવે આ બદલી ગયું છે. એ કહે છે કે હવે આપણી રાય દુનિયા માને છે. આ આપણી મોટી ઉપલબ્ધિ છે અને નરેન્દ્ર મોદીના લીધે આવું થયું છે. મિત્રો, વિદેશ મંત્રી કહી રહ્યા છે કે આખી દુનિયામાં ભારતની અહેમિયત વધી ગઈ છે. દુનિયા ભારતની વાત આજે ધ્યાનથી સાંભળે છે. દુનિયા ભારતને નવી તાકાત માની ચૂકી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નંબર વન વર્લ્ડ લીડર રીતે જોઈ રહી છે. તો આ વીડિયો ઉપર તમારો શું અભિપ્રાય છે મિત્રો, અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવા ખાસ વિનંતી. આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.